અમરેલીની ઓક્સફોર્ડ સ્કૂલના શિક્ષકે વિધાર્થીને માર્યો માર. શિક્ષક યુનુસ ચૌહાણે વિધાર્થીને કારણ વગરનો માર્યો હોવાનો આક્ષેપ. વિદ્યાર્થી અમરેલી સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયો. મુસ્લિમ શિક્ષક દ્વારા માર માર્યો હોવાની વિદ્યાર્થીનો આક્ષેપ. માંસ મટન ખાવાનું અને ધર્મ વિશે વાતો કરતા શિક્ષક સામે વિદ્યાર્થીનો આક્ષેપ. વિદ્યાર્થીને માર મારતા મામલો હોસ્પિટલમાં પહોંચ્યો.
મારું નામ છે મોહન કિશનભાઈ કાલેણા, જસીમરામાં રહું છું અને મારા ભત્રીજાને શિક્ષકો દ્વારા મૂંઢ માર મારવામાં આવ્યો હતો. શિક્ષકોને પહેલે તો એવું છે કે શિક્ષકો મારી જ ન શકે, પણ આ એટલી બેરહેમીથી મારા ભત્રીજાને માર્યો છે કે એની કોઈ સીમા નહીં. રાતે સુતા સુતા પણ એ ઝપકી જાય છે, કાનમાં હબાકા આવે છે અને બેહી નથી એકતો એક ધારો. એટલો મૂંઢ માર મારા ભત્રીજાને મારવામાં આવ્યો છે. કોઈ પણ શિક્ષકને આ રીતે મારી ન શકે. અને હું તો એમ કહું છું, આવા વિકૃત શિક્ષકોને સ્કૂલમાંથી કાઢી નાખવા જોઈએ, જે ધર્મ જાતિ કરીને બીજા નામે અભડાવે અને છોકરાઓને ચિકન મટન ખાવાનું કે બીજા ધર્મ વિશે એના ધર્મનો ઊંચો ગણાવે, આવી પણ માનસિકતા ધરાવે છે આ વિકૃત શિક્ષક. અને આ શિક્ષકોની બહુ ઝાઝી ફરિયાદો છે. ઘણા છોકરાઓને માર્યા, પણ છોકરાઓ ફરિયાદ કરતા બીવે છે. પણ અમે ફરિયાદ કરી છે, કારણ કે આજે મારા ભત્રીજો છે, કાલે બીજા છોકરાઓ પણ આ લોકો માર મારીને નુકસાન પહોંચાડે કેમ છે. એટલે આ માનસિક વિકૃત શિક્ષક છે, આને સ્કૂલમાંથી બરખાસ્ત કરવામાં આવે એવી મારી માગણી છે.
મારું નામ કાલેણા આદિત્ય વિશાલભાઈ. હું ગામ અમરેલી, ભણવાનું ઓક્સફોર્ડ સ્કૂલ અમરેલી. ત્યાં મારે સરે મને માર મારેલો હતો અને મારો કાંઈ વાંક નહોતો. આગળથી એક વિદ્યાર્થી અવાજ કરેલ હતો તો પાછળ આવીને સર મને મારવા માંડ્યા અને મારો કંઈ વાંક નહોતો તો પણ મારતા હતા. સાહેબ મારી સૂચના સાંભળતા નહોતા. બધો સ્ટાફ ભેગો થઈ ગયો તો એ સાહેબ મને માર્યા જ રાખ્યા. એક સાહેબે કોઈ વચ્ચે આવ્યું નહીં. અને એ સરનું નામ યુનુસભાઈ ચૌહાણ, એ છે મોમેડિયન. અને અમને એવી સલાહ દે કે તમારી હિન્દુમાં એકતા નથી, અમારા મુસ્લિમમાં એકતા છે. એટલે એ કે અમારે ચીકા ઓલા હોટલમાં જાય તો ચિકન ને એવું ખાવાનું, શાક રોટલા નહીં ખાવાના, એવી અમને સલાહ દે છે.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.